મિત્રો, યુટ્યુબ પરની આ મારી પ્રથમ Ghazal છે જે હું મારા વાઈફને ડેડિકેટ કરવા માગીશ. હોપ કે તમને બધાને પસંદ આવે. ગઝલનું ટાઇટલ છે મારી જિંદગી મારી પ્રીતમ. તારી આંખોમાં મારા દિલની ઝલક જોવા દે, તારી આંખોમાં મારા દિલની ઝલક જોવા દે, તારી વાતોમાં મારા પ્રેમની મહેક જોવા દે. ખબર નહીં કેટલા જન્મે ફરી મળાય, ખબર નહીં કેટલા જન્મે ફરી મળાય, આ જન્મે મારા હાથમાં તારો હાથ જોવા દે. તારા હોઠ પર ખીલીને જે ઝૂમી રહ્યું છે, તારા હોઠ પર ખીલીને જે ઝૂમી રહ્યું છે, મને એ ગુલાબી ગુલાબ જોવા દે. જે ગાલની ભીતર વાદળો વસે છે, જે ગાલની ભીતર વાદળો વસે છે, મને એ ગાલની સુવાળપ જોવા દે. કાંટા ફૂલ બની ગયા જેને અડકીને, કાંટા ફૂલ બની ગયા જેને અડકીને, મને એ પગનો સ્પર્શ જોવા દે. જે હાથની મહેંદીમાં ચાંદ છુપાય છે, જે હાથની મહેંદીમાં ચાંદ છુપાય છે, મને એ હાથની ચાંદની જોવા દે. જે નજરથી મૃગજળની તરસ છીપાઈ જાય, જે નજરથી મૃગજળની તરસ છીપાઈ જાય, મને એ નજરની અસર જોવા દે. શરમાઈ જાય કસ્તુરી જેની મહેકથી, શરમાઈ જાય કસ્તુરી જેની મહેકથી, મને એ મહેકતું તન જોવા દે. જે વાળની ઓથે સમય ભૂલાઈ જાય, જે વાળની ઓથે સમય ભૂલાઈ જાય, મને એ વાળની ઓથ જોવા દે. જે સાદગીથી તાજમહેલ ઝાંખો પડી જાય, જે સાદગીથી તાજમહેલ ઝાંખો પડી જાય, મને એ સાદગીની સુંદરતા જોવા દે. જેની બાહોમાં દુનિયા ભૂલી જાઉં છું, જેની બાહોમાં દુનિયા ભૂલી જાઉં છું, મને એ મારી દુનિયા જોવા દે, મને એ મારી દુનિયા જોવા દે. જો તમને મારી Ghazal પસંદ આવી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને આવી જ બીજી ગઝલો સાંભળતા રહેવા માટે. પ્લીઝ લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. Thank you.